મહાદેવ ડિજિટલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે એક અમે નવો ઓડિયો લઈને આવ્યા છીએ જૂનાગઢ જિલ્લાના વિસાવદરના પાર્થ ડોબરિયા અને મનસુખભાઈ રાઠોડ વિશેની વાતચીતનો ઓડિયો પાર્થ ડોબરિયાએ લગ્ન માટે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈ શું કહે તે આ ઓડિયોમાં સાંભળો મનસુખભાઈ રાઠોડ બોલો ને

પણ નથી કાઠું એમાં હું હાવ કંટાળ્યો છું મનસુખ બસ આટ વાર એને થઈ ગયું ને એ તાર બાઈ ને થી દવા પીવાની વાતો કરે તારા નથી થી બાઈ આટુ દવા પીવે છે ને કે જેને પરણ્યા એ એમાં સુટવાટુ દવા પીજેવામાં કેમ કરવું તું આ લાકડા ના લાડવા છે ખાતો નહીં હું તો કોઈ બાઈ નો કરાય હમ હું હગા હાંગા ખઈ ગયા માં બાપ આશે ને કાલ નથી હાલો ના માં બાપ આશે ને કાલ નથી પછી રોછરા કોણ ઘડી દે

વાત કરશે મોકલું બાયોડેટા મોકલી અમુક છોકરી ફ્રેન્ડ થતી મોકલે પછી વાત કરવા માંડ યુટ્યુબ માં તમારું રેકોર્ડિંગ ઓલું તું ઓલું નથી મૂંગી છોકરી છે

એવું નથ કર્યું આપણે કમતાર ભાઈ ને દુખી થવા જ નહી તો એ ગેરંટી મારી વાહ વાહ આપડે કોક ની જિંદગી બગાડવી હું છે મનસુખભાઈ આપણે સુખી જ રાખવાની ભાઈ આપડે આ ફાદા માણસ એટલે હું કોઈ સામુ જોતું નથી પણ હાદો વીઆઈપી થઈ જાય થોડો હે થોડો વીઆઈપી થઈ જાય ને હા તો હવે એ જ કરવું પડશે મસ્ત ઓલા અ બબી બાલ કપાવી નાખ મસ્તી ના હમ વન સાઈડ હમ અને મસ્ત કટબટ મરાવી હમ અને ઇન્સ્ટામાં મૈં ફોટા મૂકવા જ અધૂરી રહી મારી ફીતડી ને બધા મૈં મૂકવા હું સ્ટેટસ મૂકું છું આ આઈડી છે એ મારી આઈડી છે હા હા

હા તો તારો ફોટો બોટો મોકલતો આવડે છે ને હા અન હંધી આવડે હા તો પછી મોકલે એ આ બાયુ ને ફોટો મોકલી દો હા પછી આપડે આ વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને હા મંજૂરી છે તારા પરિવારને કોઈને પ્રોબ્લેમ નથી ના નથી ને નઈ નઈ આપડે દેવ છે ને એકાદી છોકરી એવી હાબી આવે ને હા બીએપી છોકરી તર પોવાય ની નો કોઈ મનસુખભાઈ కఠినా కఠనాయి బాడి కేవడీ

અને જુનાગઢ રોડ ઉપર હું આવું છું બાપા ની આંબલી પાસે વાહ વાહ મકાન છે આપડે હા લેફ તો એક છોકરીનું છૂટું થઇ ગયેલું છે એ હું તને કહવા લ્યા એ હા ઓ હા અને એના ફોટા મોકલું જો તમને ગમર જ જ એકાબી એગોઠો ગયો એ હા ઓકે હા ઓકે હો મનસુખભાઈ હું તમારી હેસાન કોઈ દી નહીં ભૂલું આપણા જીતા આજી આપણે વાતચીત હાલા વિશે પછી જોઈ જાણી કરવાનું આમાં જો કોઈના ફોન આવે એવું કઈ થાય તો એના પરિવાર કુટુંબ જોઈને પછી ગોઠવવાનું નકર કોક જો મરો બટકી ગયો તો પૈસાન બધું લઈન વઈ જાય પછી મને ફોન ન કરતા જોયા જાણ્યા વગર નું કરવાનું નહીં હ મનસુખભાઈ નકર તારા નંબર ગોતી લે હ અન ફોન કરે گا મનસુખભાઈ નો ઓડિયો આંભરો તો ડીકડું એમાં હલાળા કરે પણ તમારે એનું કોઈ જોયા જાણ્યા વગર ક્યાંય પૈસા દેવા નહીં

અને મંજુભાઈ ઓલા ફોટા નો આવ્યા તમે ચેતા ફોટા ઓલા છોકરીના કઈ છોકરીના તમે આપડે વાત નથી